જામનગરમાં 3 નગરપાલિકાના પ્રમુખ તેમજ અન્ય હોદ્દાઓ માટે પ્રદેશ ભાજપા દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જામનગર જિલ્લાની કાલાવાડ, જામજોધપુર અને ધ્રોલમાં ભાજપને સ્પષ્ટ બહુમતી મળી છે, ત્યારે આ નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખ, દંડક સહિતના પદો માટે ટૂંક સમયમાં યોગ્ય નિર્ણય કરવામાં આવશે. આ સેન્સ પ્રક્રિયામાં નિરીક્ષક તરીકે ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા અને વંદનાબેન મકવાણા જોડાયા. જામનગરમાં પ્રમુખ, ઉપપ્રમુખ, દંડક સહિતના પદની પસંદગી માટે જામનગરમાં બેઠક યોજાઈ હતી. ત્રણેય નગરપાલિકામાં જુદા જુદા પદ માટે ત્રણ ત્રણ નામની પેનલ નક્કી કરાઈ છે. ટૂંક સમયમાં ભાજપની પાર્લામેન્ટરીમાં નામ જાહેર કરાશે. આ બેઠકમાં સભ્યો, મંડળ પ્રમુખો, આગેવાનો હાજર રહ્યા હતા.
આજે gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા જામનગર જિલ્લામાં ચૂંટણી હતી એવી ત્રણ નગરપાલિકાઓ, એ ત્રણેય નગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓમાંથી પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, શાસક પક્ષના નેતા અને દંડક અને કારોબારી સમિતિ એમ વિવિધ સમિતિઓ અને વિવિધ પદો ઉપર વરણી કરવા માટેનો જ્યારે આગામી દિવસોમાં જાહેરનામું બહાર પડવાનું હોય એના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી તરફથી હું ડોક્ટર ભરત બોઘરા અને અમારા ભાજપના સિનિયર આગેવાન અને પૂર્વ ધારાસભ્ય વંદનાબેન બંને સાથે મળીને સેન્સ પ્રક્રિયાની કામગીરી માટે બધા આવ્યા છીએ. સૌ કાર્યકર્તા અને આગેવાનોને સાંભળી અને ચર્ચા વિચારણા કરી અહીંથી પેનલો બનાવીને પ્રદેશના પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ આખા જામનગર જિલ્લાનો અહેવાલ રજૂ કરીશું.